ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપથી આપણે વહેલા ઉઠી ગયા હતા, તો સુરત દાદા દર્શન કરી. હજુ સુરત દાદાના દર્શન થાય એવા નહીં. આપણે ગણપતિ દાદા અને વાગવામાં વાગ્યા છે છ અને મમ્મી અગરબત્તી કરવા જાય છે. આપણે સૂર્યનારાયણના જલ અર્પણ કરે અને ગણપતિ દાદાની અગરબત્તી. જય માતાજી. મમ્મી સૂર્યનારાયણના જલ અર્પણ કરે છે. મમ્મી સૂર્યનારાયણના જલ અર્પણ કરે છે. અને હવે આપણે સ્કૂલથી, આજથી સ્કૂલ આપણે વહેલી થઈ ગઈ છે, એટલે વહેલું સ્કૂલ જવાનું થયું છે, એટલે દરરોજ આપણે વહેલા ઉઠશું. અને હવે મમ્મી અગરબત્તી કરીને પછી નાસ્તો કંઈક બનાવશે, એટલે નાસ્તો કરીને પછી આપણે સ્કૂલે જશું. આપણે નીચે આવ્યા હતા તો દાદા ઉઠેલા હતા. દાદા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
ચા પીવાનો? હજુ તો હું વહેલો ઉઠીશ, મારા મમ્મીને મારા પપ્પા તો હજુ ઉઠ્યા જ નહીં. ઉઠી એટલે ચા મૂકીએ. હા ના, હા તો હવે આપણે નિહાળ, હા તો આપણે નિહાળ જવા હવે રેડી થઈ ગયા છીએ, તો હવે નિહાળ જઈએ આપણે. જય માતાજી.
તો કઈ આપણે દીવાબત્તી થઈ જશે નીચે.
જય માતાજી.
જય માતાજી. મિતુભાઈ સ્કૂલ હેડ્યા. જય અંબે.
જય અંબે. જય અંબે.
ખાસા દિવસ સ્કૂલ હેડ્યા ને. જય અંબે.
હા, જય અંબે દાદા.
જય અંબે હો. તો મિતુભાઈ તો હેડ્યા છે સ્કૂલ. હવે આપણે પેલા ઉપર જઈને એમના પપ્પાને ઉઠાડીએ. હવે તૈયાર થઈ જઈએ અને જઈએ છીએ પૂજા કરવા માટે. કિંજલભાઈ આવી જશે. કિંજલભાઈ, કેવું છે આજે ઉપવાસ કરે છે તે? સારું ને? તો હવે આપણે જઈને સીધો પાલજ મળી જઈએ. તો મિત્રાજના પપ્પા, અમારા મનદીપસિંહ બધા તૈયાર થઈ જશે. હવે જઈએ છીએ પાલજ પૂજા કરવા. આજ તો મિતુભાઈ પપ્પા ઉઠ્યા હતા મોડા, એટલે એમની જાતે ચા નાસ્તો કરી લીધો હતો. લે હેડો. જય અંબે પપ્પા, જય અંબે. હા, તો પછી હવે પાર્લર જઈએ આપણે.
પૂજા કરવા માટે જો ચાલુ જ છે પૂજા. કિંજલબા, કિંજલબા, અચ્છા,
મજામાં?
આ મહારાજ, મહારાજ જય માતાજી. ચાલુ છે પૂજા ચાલુ છે અને કિંજલબા ને જોવો લઈ છે, ફરતે ભીડ છે.
કાકી વડના ઓટા ફરે છે ગાઈસ. આ દેખો, ઓટા ફરી રહ્યા છે કાકી. મારા પૂરા થઈ ગયા ઓટા ફરવાના, એવાના હજુ બાકી છે. એમના બી પૂરા થઈ ગયા. દેખો, પૂજા કરે છે.
આપણે પૂજા પતી ગઈ છે અને હવે આરતીની તૈયારી કરીએ છીએ. હજુ મહારાજ આરતી વાર્તા વાંચે છે, બીજાને પૂજા કરાવી છે. કિંજલબા બેઠા છે. કિંજલબા, સરસ લાગે છે ને?
થાક લાગી.
થાક લાગે છે. જો અહીંયા પાર્લર છે. તો ભાઈ આરતીના ટાઈમે મળીએ. તો આપણે આરતી ચાલુ કરી દીધી છે. કિંજલબા આરતી ઉતારી છે. પછી આરતી થાય છે.
પ્રભુ જાણે
ગાઈસ, આપણે આવ્યા છીએ કારકા માતાના મંદિરે. જય કારકા માતા.
આરામ કરીએ છીએ અને લાગે છે મીતુભાઈ આયા. મીતુભાઈ, કેવું રે સ્કૂલમાં?
હા, સારું તો પેલો દિવસ.
સારો રે ને?
હા,
હા, તો કમ્પ્લીટ. અમે ઘેર આવ્યા ને તોથી વરસાદથી વ્રત કરીને પછી આડો પડ્યો છીએ જ, તો અમને જ આવ્યો છીએ.
અભી હાલ જ આ
વાગે એક વાગવા આવ્યો, એક વાગી ગયો અને મીતુભાઈ હવે ઘેર આવ્યા છે.
એક વાગે એક ને પાંચ.
યાર, તા હાથ પગને ધોઈ નાખો. હો, મીતુભાઈ પપ્પા ઊંઘી રહેશે. તો પછી આપણે આરામ કરીને મોડેથી મળીશું. આપણે ઘેર ફ્રૂટ સલાડ બનાવ્યો હતો, તો હવે પીવા બેસીએ છીએ અને મીતુભાઈ જમવા બેઠા છે. તો મીતુભાઈ પપ્પા, ફ્રૂટ સલાડ બી કેવો બન્યો હતો? બરોબર, કમ્પ્લીટ ને? મીતુભાઈ રોટલીને શાક ખાય છે. આપણે તો ઉપવાસ છે, તો ઘેર બનાવે છે ફ્રૂટ સલાડ, તો હવે પીસ્યું. મીતુભાઈ, તમે પીધો? નહીં પીધો હજી? આ મીતુભાઈનો. હમ હા, તો પછી આપણે ફ્રૂટ સલાડ પીને પછી મોડેથી મળીશું.
હા, તો ગાઈસ, આપણે અત્યારે આ થોડો આરામ કરતા હતા, આરામ કરી દીધો છે. હવે આપણે ઊંઘીને ઉઠી ગયા. હજુ પપ્પાને તો આરામ જ કરે છે. મમ્મી, ચા મૂકું છું? ચમ આવું બોલો છો ધીમું ધીમું?
માથું દુખે છે.
બપોરે ડબાયો તો હોય.
ઓવા, બહુ દુખે છે માથું.
ચા મૂકું છું?
હા,
હા, તો મૂકી દો, મારે તો નહીં પીવાનું, હું ટ્યુશન જઉં છું હવે.
તારા ટ્યુશન જવાનો ટાઈમ થઈ જશે, ટ્યુશન જતો રહે. હો, એ હા.
હા, ટ્યુશન જઉં. હમ. હા, તો ગાઈસ, આપણે લેસન કરતા હતા અને લેસન કરીને હવે ઊભા થયા અને હવે જોઈએ કે શું કામ ચાલે છે. મમ્મી, શું જમવાનું બનાવવાનું
હા, ખીચડીમાં ઘરેલી બનાવું બેટા તમે બધાની.
તમારા?
મારે તો નહીં ખાવાનું, મારે જો ખાવાનું.
ફ્રૂટ સલાડ બપોરે બનાવ્યો હતો ને.
હમ
હમ. દાદી, ભૂખ લાગી છે?
આ બધું ભૂખ લાગી ખાધું.
શું છે આ? માવો છે ને? માવો છે. અને આજે તો બહાર લગભગ ચોદા તારીખ કહેવાય, ચંદા મામા મસ્ત આવ્યા છે. જો, હવારે સુરત દાદા હતા નહીં, ચોદા દાદા હતા, ચોદા મામા આવી ગયા છે. અને આ જમવાનું શું બનાવે છે પૂછી લઈએ આપણે. નહીં, જમવાનું શું બનાવવાનું છે?
કીધું તો ખરું બેટા કે ખીચડી વઘારેલી બનાવું છું.
એવું છે?
હા, હાલ તો કીધું મેં તને, ના કીધું?
હા હા, ખીચડી બનાવવાની છે ને?
ખીચડી વઘારેલી અને રોટલી.
હા, તો હવે જમવા બે જમ થાય એટલે જમી લઈએ.
હા.
હા, તો ગાઈસ, આપણે હવે ચોપડા ને બધું હવે આપણે મૂકી દઈએ. હા, તો ગાઈસ, આપણા દાદા ને દાદી હવે જમીન બેઠા છે. એ મમ્મી વાસણ ઘસે છે.
અને પપ્પા નહીં આયા, મારે હજુ નાવાનું. પપ્પા હવે જમવા બેસીએ. મમ્મી જમવાનું કાઢજો. હા ને. હા તો ગાઈસ, હવે આપણે જમી લઈએ. ખીચડી ને રોટલી હતી તે જમી લઈએ હવે. હા તો ગાઈસ, હવે આપણે જમીન ઊભા થયા અને મમ્મી ઉપવાસ હતો એટલે પપ્પા આઈસ્ક્રીમ ને કોન લાયા હતા, મેં ખાધું.
મારા આઈસ્ક્રીમ એટલી કોણ ના ખવાય.
હા તો પપ્પાને કોણ ખાવાનું છે ને?
હા, તો દાખલો બે ખાઈ જાઓ.
હા, પપ્પા વાત કરે છે.
તો પપ્પા લાયા તા મારા માટે જ કર્યું, પણ મારે ખાવાનું નહીં એવું તું ખાઈ જા, મેં આઈસ્ક્રીમ ખાઈ લે.
હા હમ હમ આપણા પપ્પા ફોન ઉપર વાત કરે, એમને કોણ ખાવાનો છે. તો આપણે બ્લોગને એ એન્ડ આપી દઈએ.
આપીએ થોડીક વાર.
એવું કરું છે. કેટલા વાગ્યા છે? જો સાડા નવ ઉપરથી છે. તો હવે આપણે કોણ ખાઈ લઈએ. પપ્પા ફોન પર વાત કરી છે, ઊભા થાય એટલે ફોન કોણ આપણે ખાઈ લઈએ. તો ગાઈસ, વ્લોગને આપણે અહીંયા એન્ડ લે છે. આપણા મમ્મી ને પપ્પા નાઈ ધોઈને ઉપર ઊંઘવા જતા રહ્યા હતા, આપણે થોડા બહાર રહ્યા હતા ગામ સાઈડ, એટલે અત્યારે આવ્યા અને આપણો બ્લોગને અહીંયા એન્ડ કરી દઈએ. તો અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને P.S.Vaghela ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બધા મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી.